તારાભિર્વિધુમર્ચ્યમાનમૂર્ધા તૈશ્ચંદને કૌસુમે હારેર્શેખરપંક્તિમિશ્ચ હૃદયે શુક્લાંબરં ચિંતયે. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી ઘનશ્યામાય નમો નમઃ. ઓમ શ્રી ગુણાતીતાનંદાય શ્રી ગુરવે નમો નમઃ. સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. એક સાધુએ મહારાજને કહ્યું છે, મારે મંડળ જોતું નથી, એ સદગુરુ થવું નથી, માટે બીજા મંડળમાં મૂકો. મહારાજ કે શા માટે એમ કરવું છે? એટલે એ સાધુ કે, મહારાજ અડબંગા જેવા સાધુ આપ્યા છે તે મારું કાંઈ માનતા નથી. ત્યારે મહારાજ કે, તમને કપિલ જેવા આપીએ તો કેમ? તો કઈ બહુ સારું મહારાજ. મહારાજ કે દત્તાત્રેય જેવા આપીએ તો કેમ? ત્યારે સાધુ કહે તો બહુ સારું મહારાજ. મહારાજ કે સનકાદિક જેવા આપીએ તો કેમ? તો કે તો બહુ સારું મહારાજ. મહારાજ કે આ બધા એવા જ છે, તમારું શેના માને?
આ તો અમે એમના ઐશ્વર્ય દબાવી દીધા છે, માટે તમારા ભેળા રીએ છે, નીકર તો કાંઈ રીએ એવા નથી. માટે તે કહે તેમ કરો અને મંડળ ચલાવો. આ તો જીવને પોતામાં જ માલ સમજાય, પણ એમાં કાંઈ સાર નથી. પ્રભુ બજાય એટલો જ સાર છે, માટે પોતામાં તો માલ માનવો જ નહીં. જેટલું સુરદપણું હોય તેટલું હૈયામાં સત્સંગ જાણવો. વાત કેવી સરસ દ્રષ્ટાંતથી ગુણાતીતાનંદ સ્વામીએ કરી છે. શ્રીજી મહારાજને એવું કીધું પેલા સાધુએ, સદગુરુ સાધુ હતા, કોઈ સામાન્ય નહીં. મહારાજ મારે મંડળ નથી ચલાવવું, હે, હું બીજા મંડળ ભેગો રહીશ. મહારાજ કે તમને વાંધો શું છે એ તો કયો. તો કે અડબંગ જેવા સાધુ છે કે માનતા નથી. પણ આમાં આ વાત ઉપરથી આ સત્સંગ કેટલો અલૌકિક છે એ પણ એક ખ્યાલ આવે કે આ સત્સંગની અંદર કેવી કેવી વિભૂતિઓ છે. અને બીજી ટકોર સ્વામી આમાં એમ કરી કે આ જીવને પોતામાં માલ મનાય, પણ એમાં કાંઈ સાર નથી. પોતાને શ્રેષ્ઠ મનાય, સ્વામી કે એમાં કાંઈ સાર છે નહીં. સાર એટલો જ છે કે ભગવાન ભજાય, પ્રભુ ભજાય એટલો સાર. જેટલું સુરદપણું હોય તેટલું હૈયામાં સત્સંગ જાણવો, આત્મબુદ્ધિ શીખવી. જેટલી સત્સંગમાં આત્મબુદ્ધિ તેટલો જ સત્સંગ જાણવો. સુરદપણું એટલે એકબીજાને આત્મીયતા, આત્મબુદ્ધિ એટલે પોતાપણાની બુદ્ધિ. ભગવાનના ભક્તને દુઃખે દુખિયા થાય ને સુખે સુખિયા થાય એ આત્મબુદ્ધિનું લક્ષણ.
આજે સ્વામીની વાત છે ને, સ્વામી કે જેટલી સત્સંગમાં આત્મબુદ્ધિ એટલો જ સત્સંગ જાણો. આ વાત ઉપર સાક્ષાત સવિતામાં સ્વામી બહુ ભાર આપ્યો છે. સ્વામીના અંગની વાત છે આ. અને પીપલાણામાં સ્વામી નીચે પેલા પૂજા કરવા બેસતા, આસનિયું પાથરીને પૂજા કરવા બેસે ને, તો સ્વામીને આ નિયમ હતું, આસનિયું પાથરતા પાથરતા બોલે, જેટલી ભગવાનના ભક્તમાં જેટલી આત્મબુદ્ધિ એટલો જ સત્સંગ. એમ સ્વામી આ વાત બોલતા. પણ એ બહુ કઠણ છે. સંસારની અંદર હગાવાલામાં આત્મબુદ્ધિ જલ્દી થઈ જાય, પણ ભગવાનના ભક્તમાં ના થાય. એક તો હગા હોય ને વળી પાછા વાલા હોય, એટલે આત્મબુદ્ધિ થઈ જાય ને, જલ્દી થઈ જાય. પાછી જવાબદારી ફિક્સ હોય હગાવાલાને પાલન પોષણ કરવાની, એટલે જેને માટે કરે એમાં પ્રીતિ થાય, એમ જેની સેવા કરે એમાં એ જ થાય, ના કરે તો કાંઈ થાય નહીં. સ્વામી કે આ તો શું કરીએ, મંદિરનો વ્યવહાર ઠૈરો એટલે સામ દામ દંડ અને ભેદે કરીને ચલાવીએ છીએ. કોઈની છાયામાં દબાઈએ તો જેમ હોય તેમ કહેવાય નહીં, ને કહેવાય હે ત્યારે રોગ પણ જાય નહીં. રોગ કયો? સ્વભાવનો રોગ છે, દોષનો રોગ. સ્વામી કે જેમ છે એમ કહીએ નહીં તો રોગ જાય નહીં, માટે દબાઈને રહેવું તે ઠીક નહીં. ગોપાળાનંદ સ્વામી અને નિષ્કુળાનંદ સ્વામી ન દબાય એમ.
સ્વામી કે સામ દામ, સામ જે વાતો કરીએ, દામ એટલે દમન કરીએ, દંડ આપીએ, અને ભેદ એટલે કાયદો ચલાવીએ. આ આનાથી બધો વહીવટ ચાલે એમ. જીવને ભગવાનની કોઈનું અનુસંધાન નથી. કોઈને ઘરનું, કોઈને ગામનું, કોઈને જાતનું, કોઈને કુળનું, કોઈને દ્રવ્યનું અનુસંધાન રહે છે. લ્યો, પણ ભગવાનની કોઈનું રહેતું નથી. એક ધારી વૃત્તિ અમારી, કા ઘરમાં રહીએ, કા ગામમાં રહીએ, કુળમાં રહીએ, જાતમાં રહીએ, અને સૌથી વધારે શેમાં રહીએ? દ્રવ્યમાં. આ બધું મેળવવાનું તાન છે. સત્સંગ વિના તો કેવળ પશુ જેવા છે. સત્સંગ વિના તો જેવો મહાવતનો પશુ, ગ્રામ પશુ અને વન પશુ એવા છે. પ્રભુ ન ભજે એ જેવો કોઈ મૂર્ખ નથી ને એથી કોઈ અજ્ઞાની પણ નથી. સત્સંગ વિના સ્વામી કે પશુ જેવા છે. નિયમ વગરના માનવી એના લાંબા લાંબા કાન. એ કોણે કીધું છે આ સત્સંગ વિના પશુ જેવા છે? તુલસીદાસજી પણ કીધું છે. પશુ ઘડંતા નર ઘૈડા ભૂલા સિંહને પૂછ, તુલસી હરિ કી ભક્તિ બિન ધીક દાઢીને ધીક મૂછ. ઘડવાતા પશુને ઘડાઈ ગયા માણસ. ભગવાનની ભક્તિ વગર ધિક્કાર છે દાઢીને મૂછને. આના કરતા શિંગડું પૂંછડું લગાડી દીધું હોત તો સારું હતું, એમ કહેવાનું છે તુલસીદાસજીનું. એ ભૂલાઈ ગયું. vachnamrut વંચાય છે તેમાંય પ્રથમ ભગવાનની સ્મૃતિ થાય છે. આ સાધુ કર્યા છે. પ્રથમ ભગવાનની સ્મૃતિ થાય એટલે ઓલું મથાળું આવે ને પેલા મથાળામાં મહારાજ કયા વર્ષમાં, કયા મહિનામાં, કઈ તિથિએ, કયા ગામમાં, કઈ જગ્યાએ, શેની ઉપર બેઠા છે, એક તો એ. પછી કેવા વસ્ત્ર અલંકાર પહેર્યા છે બે, અને ત્રીજું સામે કોણ બેઠું છે એ. એટલે ભગવાનની સ્મૃતિ અસલ થાય vachnamrut વાંચતા પહેલા.
સ્વામી કે આ સાધુ કર્યા છે તે પણ સ્મૃતિ રાખવા સારું કર્યા છે, મંદિર છે તે પણ સ્મૃતિ રાખવા સારું છે, અને આ બધો સામાન સ્મૃતિ રાખવા સારું છે. માટે સ્મૃતિ રાખી બધું બધું કરવું. હે, ભગવાનની સ્મૃતિ રાખીને બધું કરવું, ભૂલીને કરવું નહીં. સ્વામી કે જુઓ ને, મંદિરનો કાંઈ વ્યવહાર હશે તે પણ મોટેરાને માથે હશે, અને બીજાને તો કેવળ અન્ન જમીને પ્રભુ ભજવા, પણ તોય થાય નહીં. હે, તોય ના થાય હો. ઘણા હરિભગત હું વાતો કરતા હોય કે ભાઈ સાધુને કામ બધા બહુ વધી ગયા, વ્યવહાર વધી ગયો, બધા વધી ગયો. પણ નવરા હોય એનું જોયું કોઈ દી ભજન થાય? કરે તો થાય, બાકી એમાંય કાંઈ થાય નહીં હો ભાઈ, કાંઈ હરાવેટ નહીં. એના કરતા કાંઈ કામ કરે હારા, નવરા નખો તો વાળે. ઓલા ઓલા કંઈક સેવા તો કરે. ગુરુકુળે હું પંદર વર્ષ ઓફિસમાં રહ્યો, પંદર વર્ષ કોઠારી રહ્યો, ને કેવડી મોટી સંસ્થા, કેવડો વહીવટ હતો, એની ચપટીમાં એનો વહીવટ હો. એમ આઈનો વહીવટ ન્યાના કાંદા પીછામાં આવી જાય એવડો વહીવટ ન્યા. પણ ન્યા મને ટાઈમ મળતો હતો ને જેટલો વાંચવાનો ના તે એનો અહીંયા અડધો જ મળે. એમ ત્યાંની ઓફિસમાં કેટલું ભજન થતું ત્યાં હો, જેટલા બેઠા હોય ને બધા વાંચતા જ હોય. તમે જોજો ને પેલા તમે આવ્યા હોય તો ખબર હશે, હે બે જણા બેઠા હોય, ત્રણ બેઠા હોય, બધા વાંચતા હોય, કોઈ માળા કરતા હોય એમ. એટલે ભજન તો કરીએ તો થાય. એટલે સ્વામી વારંવાર કહે છે કે ભગવાનને ભૂલીને કાંઈ કરવું નહીં. આ બધું સ્વામી કે સાજ કર્યો, સાધુ કર્યા, મંદિર કર્યા, શાસ્ત્રો કર્યા, હે આ બધી પ્રથાઓ બાંધી. તમે જો કેવી સરસ મજાની સવારમાં એ પ્રભાતિયા બોલવાના, નાહી ધોવું, પૂજા કરવું, નાવાતા નાતા ભગવાનને યાદ કરવાના, હે ઉઠીને ભગવાનનું સ્મરણ કરવાનું, આ બધું કરવાનું.
આજ સવારે મારે ત્રણ પ્રભાતિયા બોલાણા, પછી નવ vachnamrut બોલ્યો, પ્રથમના બાર થી વીસ સુધી. અને પછી ઓલી હરિસ્મૃતિની બે પરબતભાઈ ઈ વાંચી, એટલું થઈ ગયું. સવારે અહીંયા વાઘા ધરાવે આવ્યો નહીં પેલા જો એ કરવા માંડીએ ને તો થાય, નહીતર આમને એમ વયું જાય જિંદગી આખી. હ આમને એમ વહી જાય. એટલે હું વાત વારંવાર એક કરું છું કે ધાર્મિક કંઠસ્થ કરવું એ ભજનનો સૌથી મોટો ઉપાય છે. કે હાલતા ચાલતા ખાતા પીતા નાતા ધોતા એ બોલાય અને ભજન થાય. ઓરડાના પદ આવડતા હોય તો એ બોલાય, વંદુના પદ બોલાય, ઓછું આવડતું હોય તો રોજ બોલાય. અમે તો વારો લેતા હોય કે આના પછી આનો વારો, આના પછી આનો વારો બોલવાનો, એમ તો રોજ બોલાય. ભગવાનની સ્મૃતિ તો થાય એમ. આજે મારે યોરડે રે આવ્યા વિનાશી બેલ, કેવા ભગવાન યાદ આવે હે બોલીએ. એમાં તો પાછી બીજા બે પદની અંદર તો સરસ મજાની મહારાજે વાતે કરેલી છે. એમાં પ્રેમાનંદ સ્વામી નોંધી છે. બોયલા શ્રી હરિ રે સાંભળો નર નારી હરિજન, મારે એક વાર્તા રે સર્વે સંભળાવવાનું છે. એ બે પદમાં વાત છે એટલે જીવનમાં સિદ્ધ થઈ જાય તો એ ભવસાગર તરી જાય. ઓરડાના પદની અંદર એટલી તાકાત છે ને, એટલે તો પ્રેમાનંદ સ્વામી એમાં છેલ્લે લખ્યું છે કે આ પદ શીખશે ગાશે સુણશે રે હે તે અંતે અક્ષરધામમાં જશે. બહુ બધું ભગવાનની સ્મૃતિ માટે આ નંદ સંતોએ બધું બહુ કર્યું છે, બહુ કર્યું છે. પણ આપણે મોક્ષ બુદ્ધિથી એનો ઉપયોગ કરવો જોઈએ. કેટલી આ ચરિત્રો, કેટલા કીર્તનો, હે આપણે આવું કંઈ કરીએ જ નહીં. અને ભગવાનને કહીએ, મહારાજ મારે અક્ષરધામમાં તેડી જજો, અંતકાળ આવ્યો છે, હવે હું માંદો થઈ ગયો છું મહારાજ, પણ હવે કાંઈક ભગવાન તો યાદ આવવા જોઈએ. એમ છેલ્લે યાદ કરે કંઈ યાદ આવતું નથી. શ્રીજી મહારાજે સ્પષ્ટ ના પાડી ચૌદમાં vachnamrut માં મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો મહારાજને, અંતે આ મતિ સાગતિ, સ્વામીનો પ્રશ્ન એવો હતો કે અંતકાળે ભગવાનમાં મતી રીએ તો સારી ગતિ થઈ જાય, તો પછી સ્વામી કે જીવન પર્યંત જે કાંઈ કર્યું હોય એનું શું? એમ કે અંતકાળે બધા રાખી લે. મહારાજ કે એનો અર્થ એમ નહીં કરવાનો, એનો અર્થ એમ કરવો, હમણાં જેવી મતિ એવી અંતે ગતિ, એટલે વર્તમાન કાળ સુધારવાનો છે. હમણાં જો ભગવાનમાં વૃત્તિ રાખી છે તો જ અંતે રહેવાની, હે, બાકી નહીં રહીએ. આખા જિંદગીના બધા જ કર્મ, બધા જ પ્રકૃતિ સ્વભાવ વિચારો અંતકાળે એક હારે ભેગા થાય, સામે આવી જાય ફળ દેવા માટે. એટલે જીવને હાવ બેહોશ કરી નાખે. સારા કર્મ હોય ને સારા પુણ્ય હોય ને એ બધું આવે તો તો જીવ બેહોશ ના થાય, પણ ઓલું બધું આવે ને બી સાઈડ, એટલે જીવ બેહોશ થઈ જાય. એમ માટે સાવધાન થઈને અટાણથી જ માંડ્યા રહેવું. જાયગા ત્યાંથી સવાર. કાલ કોણે દીઠી છે? કાલ જોઈશ કોઈ? કોઈ નથી જોઈ કાલ. ઉગે ત્યાં ખબર પડે દિવસ કે ઉગો, એ તો નાય ઉગે. શાસ્ત્રી કૃષ્ણવલ્લભાચાર્યજીએ હરિભગતને કીધું હતું ને કે હવારે દિવસ નહીં ઉગે, એ કે એ હવારે દિવસ નહીં ઉગે. ધાબળી પાથરીને હુઈ ગયા હવારમાં પાંચ વાગ્યામાં, નાહી ધોઈને પૂજા પાઠ કરીને હાથમાં માળા રાખીને આમ કરીને હુઈ ગયા, પૂરું. એટલે આમાં તો કઈ નક્કી નથી. માટે ભાઈ આ જામી પડવા જેવું છે હો. પછી બધા વાતો કરે કે ઓ એ ભાઈ તો કાલ તો જે આપણે બેઠા હતા ને બધા વાતો કરતા હતા ને આજ તો બિચારા વયા ગયા. બધાને જવાનું જ છે ને, હે એ ગયા એમાં આપણે જવાનું છે. સ્વામી કે સુવર્ણને માર્ગે ચાલે તો આખો દિવસ કરે, હે કા સુઈ રહીએ. અમારે ત્યાગીની વાત કરી. સ્વામી કે તેલના ભાવની ખબર નથી, ઘીના ભાવની ખબર નથી, કેરીના ભાવની ખબર નથી, અન્ન વસ્ત્રની તો ગૃહસ્થને ફિકર છે. છતાં પ્રભુમાં વૃત્તિ ન રહીએ તો ગાફલ કહેવાય. અમારે સાત વર્ષ થયા અહીંયા, અમારે અહીં કેરીનો આંબો નથી એ કઈ. હમણાં કરી ભગત મને બે દી પેલા કે આપણે બે કેરીના આંબા વાવી દે. હું ક્યાં વાવવા, હું કાંઈ જગ્યા છે કે?
પણ સાત વર્ષમાં એક પણ કિલો કેરી અમે વેચાતી લીધી નથી. અને આખી સિઝન ભગવાનના થાળમાં ચાર વખત કેરી ધરાય. સવારના થાળમાં કેરી સુધારીને ધરાવે, બપોરે ધરાવે, મેવામાં ધરાવે ને સાંજે પછી એક વેટકો ધરાવે. તો હાલે લ્યો, એટલું હરિભક્તો ધ્યાન રાખે. અને પછી તો અમે કાંઈ ભજન ના કરીએ તો અમે ભગવાનના ગુનેગાર થાય કે ના થાય? થાય ને, તો પછી ગુનેગાર થાય. સ્વામી એ ટકોર કરે છે. આમાં ઘણા હરિભક્તો પચાસ ટકા એવા છે કે આખી સિઝન કેરી નહીં ખાધી હોય, એમ પચાસ ટકા એવા હોય, એક બોક્સ લઈ આવે, વરી થેરીએ, વરી બે ચાર દી જાય, વરી પછી બીજું લે, એમ એ બધાને થોડું ખરખું હોય એમ. એટલે આવું છે બધું ભાઈ. સત્સંગને જાણે છે, સાધુને જાણે છે અને ભગવાનનો નિશ્ચય છે, પણ ભગવાન પણ જ્યાં સુધી સ્વભાવ છે ને ત્યાં સુધી સુખ નહીં આવે. માટે સમાગમે કરીને સ્વભાવ ટાળવો. સ્વભાવ છે ને, નવરો બેઠો હોય તો ખોતરા કરે હો, સ્વભાવ રહેવા ના દે હૈખે. શુભ સંકલ્પ ટાળવા પડે, એ તો વસ્તુ આખી જુદી છે. તો પેલા તો જે ઓલું ટળતું નથી તો હારાની વાત ક્યાં રહી? હે, ઓલા સ્વભાવમાં બે પ્રકારના છે. એક સ્વભાવ અમુક પ્રકારના સ્વભાવ એવા હોય કે પોતાને જ નડે, અને અમુક પ્રકારના સ્વભાવ છે એ આડોશ પાડોશમાં બધાને નડે, બીજાને નડતા હોય. એ બીજાને નડતા હોય એટલા સ્વભાવ હરખા રાખે તોય સારું કહેવાય એમ. પોતાને નડતા હોય તો ભલે નડે, એના જીવનું બગડે, એકના જીવનું, ઓલું તો બીજા કેટલાયનું બગાડે. એટલે સ્વભાવમાં તો ભાઈ ઘણું બધું છે. એ તો બાળ મુકુંદા સ્વામી છેલ્લે બોલ્યા ધામમાં જતી વખતે, સ્વામી કે આજ દિવસ સુધી અશુભ સંકલ્પ તો નહોતો, પણ શુભ સંકલ્પ તો એ પણ આજ પડતો મૂક્યો. જો શુભ સંકલ્પ શું હતો? મહારાજનું ગાદી સ્થાન જેતપુર, એનો વિકાસ કરવો અને ત્યાં મહારાજ મંદિર સારું કંઈક બને અને બધા મહારાજનું ગાદીસ્થાન જળવાઈ રહીએ, દીક્ષાસ્થાન જળવાઈ રહે. દીક્ષાસ્થાનની અટાણે હાલ દીક્ષા ડેરી છે ને, એ બાળમુકુંદા સ્વામીએ પોતે માથે રહીને કરાવેલી છે. લ્યો, junagadh પ્રદેશના આ મુખ્ય મુખ્ય તીર્થ ગણાય ને બે, દીક્ષા ધામ ને ગાદીસ્થાન બે. એમ પણ બાળમુકુંદા સ્વામીને છેલ્લે છેલ્લે જેતપુરનું મમત્વ બહુ હતું. સ્વામી કે એ મૂક્યું. જો છેલ્લે તો બધું મૂકવું પડે, પણ અટાણે બીજું મુકાણું હોય તો છેલ્લે સારું મુકાય. હે સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વર.